હલો, નમસ્તે સર, મેં બીજેપી ઓફિસથી વાત કરી રહી છું. શું મારી વાત કિશનભાઈ જોડે થઈ શકશે?
હા, બોલો.
સર, આ કોલ તમને કિસાન સન્માન નિધિ યોજના માટે કરવામાં આવ્યો છે, જે ભારત સરકાર દ્વારા જે ખેડૂતોને 2000ની સહાય મળે છે એનો લાભ મળી રહ્યો છે?
નથી મળતો.
સર, તમે એના માટે ફોર્મ ભર્યું હતું?
હા.
હા સર, તો સર તમે ગ્રાહક સેવા કેન્દ્ર પર જઈને આના માટે ચકાસણી કરેલી છે?
હા, એ કેવાયસી કરાવ્યા હાથ હાથ વાર તો.
હા, તો સર ત્યાંથી શું માહિતી મળી જણાવી શકો?
હે, ઈ કે આવી જાય, ઈ કે આવી જાય, આવી જાય એમ કે છે, ઈ કે આવી જાય.
જણાવી શકો સર જે ત્યાંથી?
અમારે હવે અટાણે એક ઠેકાણે બેન જમીન લઈ લીધી છે, બરોબર, અને દસ્તાવેજ કરવાનો છે.
હા હા સર.
હવે 2000 રૂપિયા આવે તો મેં કીધું દસ્તાવેજ થાય, નકરી બાનું 500 દીધું ઈ જાય એમ. સ્થિતિ એવી થઈ છે.
હા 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 સર, હા સર, તો
એટલે કયો નહીં તમે બેન, તો સોમવારે દસ્તાવેજ થઈ જાય, જો 2000 નાખી દો ને ખાતામાં તો.
હા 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 સર, તો મેં આના માટે ચકાસણી કરું છું સર, ને કઈ જગા પર અટકેલું.
તમે કરીને પાછા મને કઈ કહેો બેન, તો હું દસ્તાવેજનું કહી દઉં.
સર, મેં સાંજે કોલ કરું તમને?
હે?
સર, મેં સાંજે 7 વાગે કોલ કરું તમને ચાલશે?
હા, તો 7 વાગે કયો. એમાં હું છે બેન, મેં 70 વીઘા જમીન લીધી છે, બરોબર, 500 રૂપિયા બાનું દઈ દીધું છે.
હા સર.
હવે 2000 આવે ને તો મારે સીધો દસ્તાવેજ થાય સોમવારે. સમજ્યા? હોરી ન્યા હે, હેરાન થઈ ગયો બેન હું હાવ.
હા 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 સર, હા સર. હા હા હા.
એક તો પૈસા નહોતા ઘરમાં નહોતા, એ 500 રૂપિયા કાઢીને મેં હુથી દીધી, અને અટાણે બેન હેરાન થયો છું એની તમે ન પૂછો વાત, એવો હેરાન થયો હું હાવ.
હા સર.
તમે કાંઈક કરાવો ફટાફટ.
હા સર. હા સર સર.
એવું લાગે તો બેન મોદી સાહેબને કેવું પડે ને તોય તમે જરીક મારા વતી એટલું કહો, હું હાવ હેરાન થઈ ગયો બેન.
હા હા સર, હા સર.
હે, તો કઈ મને તમે કહો પાછા, તો એ પ્રમાણે હું કહું બેન.
હા સર, જરૂર. સર,
હે,
સાંજે 7 વાગે મેં કોલ કરું પાછો તમને રિટર્ન, ત્યારે તમે.
હા હા, તો પછી જો તમે કદાચ ભૂલી જાઓ તો આ નંબરમાં હું કરું બેન, તમે ભૂલતા નહીં પણ બેન મારા વતી હો, એટલું કામ કરી દો તમે જરીક હો.
હા સર, હા સર. હા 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 sir, thank you sir, thank you sir, માહિતી માટે ધન્યવાદ.
હા હા.
તમારી સમસ્યા મેં નોટ કરું છું સર. કઈ બી.